Junagadhની જેલમાં જેલ સહાયક પર પોક્સોના કેદીએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. અવકાશ ગામિત નામના કર્મચારી પર કેદી સાગર મુંધવાનો હુમલો કરવામાં આવ્યો છે. જેલ સહાયકને ગળાના ભાગે ગંભીર ઈજા થતાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પોક્સોના ગુનામાં આરોપી હાલ સાગર જેલમાં છે. એ ડિવિઝન પોલીસમાં આરોપી સામે ફરિયાદ દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જેલ સહાયક અવકાશભાઈ ગામિતે એને પૂછપરછ કરીને રોકતા ઉશ્કેરાઈ જઈ અને અવકાશભાઈ ગામિત ઉપર આ સાગર નવઘણભાઈ મુંધવાનાઓએ ટીકાપાટું કરી, ગાળાગાળી કરી અને ગળું દબાવી અને જમીન પર પછાડી દીધેલા. ત્યારે આજુબાજુના બીજા સર્કલમાં ફરજ પરના સ્ટાફે એને ખૂબ જ પ્રયત્નો કરી અને ગળું છોડાવી અને અલગ પાડ્યા. જેલ સહાયક અવકાશભાઈ ગામિત હાલ સિવિલ હોસ્પિટલમાં હે, ત્યાંથી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ધોરણસરની ફરિયાદની કાર્યવાહી ચાલુ.
તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા હિરેન. હિરેન, જણાવશો કે અત્યારે પોલીસ સહાયકની સ્થિતિ શું છે અને આરોપી સામે કયા પ્રકારની કાર્યવાહી?
જી, ચોક્કસ જણાવી દઉં કે Junagadh જિલ્લા જેલમાં જે જેલ સહાયક છે અવકાશ ગામિત નામના જે કર્મી છે તેના પર સાગર મુંધવા નામના જે પોસ્કોના આરોપી છે તેણે હુમલો કર્યો છે અને એક બેરેકમાંથી બીજા બેરેકમાં જવા જેવી સામાન્ય બાબતે જેલ હુમલો કર્યો અને જેના કારણે જેલના જે કર્મચારી છે અવકાશ ગામિત તેને ગળાના ભાગે ગંભીર ઈજા કરતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને જ્યાં તેમની સ્થિતિ હાલ સરળ છે, પરંતુ આ અંગે પોલીસે ગુનો દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
જી હિરેન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.
જી.